અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો.
નમસ્કાર બાળમિત્રો, આજના આપણા આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને અમારી ચેનલ નિલેશ ઝાંપડિયામાં પણ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાઠ નંબર 11 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો વિશે સ્વાધ્યાયપોથી સોલ્યુશન જોઈશું. તો પ્રશ્ન નંબર 1, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. તો એમાં પહેલો છે પર્યાવરણ એટલે શું? એમાં વિધાન 1, પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. વિધાન 2, મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જેવા ઘટકોનું બનેલું છે. તો અહીંયા <clears throat> જવાબ આવશે સી, વિધાન પહેલું અને 2 બંને સાચા છે. 2, કયું આવરણ ઘન પોપડો, ખડક, ખનિજો અને માટીનું બનેલું છે? જવાબ સી, ઘનાવરણ. 3, જલાવરણ માટે શું લાગુ પડતું નથી? ડી, સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે, કારણ કે આ વાતાવરણ માટે લાગુ પડે છે એટલા માટે. 4, મૃદાવરણમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? સી, નદીઓનો. 5, તમારે ભારત દેશની સૌથી નજીકનો મહાસાગર જોવો છે તો કયો મહાસાગર હશે? તો હિન્દ મહાસાગર. હિન્દ મહાસાગર ભારતને અડીને આવેલો છે, એટલા માટે આપણે સૌથી નજીકનો એ મહાસાગર જોઈ શકશું. 6, માનવ સર્જિત પર્યાવરણ કોને કહે છે? ડી, કોઈ પણ નહીં. 7, મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? એ, સમુદ્ર. 8, ભરતી અને ઓટ વિશે કયું વિધાન યોગ્ય કહેવાય? તો અહીંયા જે બે વિધાન આપેલા છે એ વિધાન પહેલું અને બીજું બંને સાચું છે, તેથી આપણે જવાબ છે વિકલ્પ સી પસંદ કરીશું. ત્યારબાદ 9, અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થતો નથી? તો સી, વૃક્ષો. 10, ધ્વનિ પ્રદૂષણની અસરોમાં કોનો સમાવેશ થાય છે? ડી, આપેલ તમામ. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. 1, ઘોંઘાટ એટલે ખાલી જગ્યા પ્રદૂષણ, તો ધ્વનિ. 2, સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તેને ખાલી જગ્યા કહે છે. ઓટ.
3. સૂર્યમંડળમાં માત્ર ખાલી જગ્યા ગ્રહ પર જ માનવ સૃષ્ટિ છે. પૃથ્વી. 4. પૃથ્વીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો હોય છે, જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. સમુદ્ર. 5. સમુદ્રના ઠંડા પ્રવાહો ખાલી જગ્યાથી વિષુવવૃત્ત તરફ ગતિ કરે છે. તો ઠંડા પ્રવાહો કઈ બાજુ હોય? તો કે બંને ધ્રુવો તરફ, એટલે ધ્રુવોથી એ વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં સૌથી પહેલું, મૃદાવરણની સપાટી જેમ ઊંડે છે તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય. સાચું વિધાન છે. 2. પૃથ્વીની ચારે બાજુએ વીંટળાઈને આવેલા હવાના આવરણને જીવાવરણ કહે છે. ખોટું વિધાન, કારણ કે ચારે બાજુ વીંટળાઈને જે આવરણ આવેલું છે એને વાતાવરણ કહેવાય છે, એટલા માટે આ વિધાન ખોટું છે. 3. રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશા વ્યવહારનું પ્રસારણ મૃદાવરણને આભારી છે. તો પણ ખોટું વિધાન, કારણ કે એ વાતાવરણને આભારી છે. 4. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. સાચું વિધાન. 5. પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષણ કહે છે. તો પણ ખોટું. દૂષિત કરતા જે ઘટકો છે ને પ્રદૂષક કહેવાય, પ્રદૂષણ ના કહેવાય, એટલા માટે ખોટું વિધાન છે. પ્રશ્ન 4, જોડકા જોડો. 1. ધ્વનિ પ્રદૂષણ, તો જવાબ આવશે ડી, લાઉડસ્પીકર અને ડીજેનો અવાજ. 2. ભૂમિ પ્રદૂષણ, તો એનો જવાબ છે એ, પ્લાસ્ટિકનો વધુ ઉપયોગ. 3. જળ પ્રદૂષણ, એનો જવાબ છે બી, ગટરનું પાણી જળાશયમાં છોડવું. અને 4. હવા પ્રદૂષણ, એનો જવાબ સી, વાહનો અને કંપનીઓના ધુમાડા. ત્યારબાદ નેક્સ્ટ પાંચમો પ્રશ્ન, મને ઓળખો. મારા માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. વાતાવરણ. 2. હું મનુષ્ય માટે રહેઠાણ છું. મૃદાવરણ. 3. મારામાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે. જીવાવરણ. 4. હું પૃથ્વી સપાટીનો 29% વિસ્તાર રોકું છું. મૃદાવરણ. 5. હું પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારું છું. વાતાવરણ. પ્રશ્ન 6, આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને ફરીવાર લખવાનું છે. તો મિત્રો, અહીંયા જે વિધાનો છે એને આ રીતે પહેલું વિધાન છે તો એમાં જલાવરણ ઓબ્લિક વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે, તો અહીંયા જલાવરણ ઉપર લીટી. બીજામાં છે એ પણ, એમાં પણ જલાવરણ ઉપર લીટી કરીશું. ત્રીજામાં અમર્યાદિત ઉપર લીટી, ચોથામાં સરળ ઉપર લીટી કરીશું અને પાંચમું છે એમાં 21:52 કલાક એની ઉપર આપણે લીટી કરીશું, તો આપણા વિધાનો સાચા બની જશે. ત્યારબાદ છે પ્રશ્ન 7, સંકલ્પનાઓ સમજાવો. તો પહેલી સંકલ્પના છે ભરતી ઓટ. સમુદ્રનું પાણી મોજા રૂપે કિનારા તરફ ધસી આવે.
તો તેને ભરતી અને સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તો તેને ઓટ કહેવાય. સાદી ભાષામાં કહીએ તો સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી કહેવાય અને નીચે ઉતરે તેને ઓટ કહેવાય. 2. મહાસાગરીય પ્રવાહો. તો ધરતી પરની જે નદીઓ છે એની જેમ જ મહાસાગરોમાં પણ વિશાળ પાણીનો જે જથ્થો છે એ હજારો વર્ષથી નિશ્ચિત દિશામાં વહે છે. આ પ્રવાહોને મહાસાગરીય પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. 3. પ્રદૂષણ. માનવીની વિવિધ ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. 4. પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. 5. એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો છે, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારે આવે છે? જવાબ, અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક દિશામાં સીધી રેખામાં આવે છે. 2. સીએનજી અને પીએનજીનો વપરાશ શા માટે લાભદાયક છે? તો સીએનજી અને પીએનજીના વપરાશથી પર્યાવરણને પ્રદૂષણ ફેલાતું નથી, તેથી આપણી માટે લાભદાયક છે. 3. સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? તો એનો જવાબ બે રીતે જવાબ લખી શકીએ આપણે મિત્રો. પહેલો છે, માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ કહે છે. આ પહેલો જવાબ. બીજો, માનવી પોતાની બુદ્ધિ, કૌશલ્ય અને વિજ્ઞાનની મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તનોથી બનેલી તમામ બાબતોને, જે પણ આવા પરિવર્તનો થાય એવી તમામ બાબતોને સાંસ્કૃતિક પર્યાવરણ કહેવામાં આવે છે. 4. શહેરી વિસ્તારમાં પ્રદૂષણની ઘાતક અસરો. એનો જવાબ, શહેરી વિસ્તારમાં પ્રદૂષણથી દમ, શ્વાસ જેવા રોગોનું પ્રમાણ વધ્યું છે. તાપમાનમાં પણ વધારો થયો છે. ત્વચાની સમસ્યાઓ, પાણીજન્ય રોગો અને માનસિક તણાવ જેવી અસરો આજે થયેલી જોવા મળે છે. 5. સમુદ્રમાં ઊંચા મોજા શા માટે ઉછળે છે? જવાબ, સમુદ્રમાં વંટોળ કે વાવાઝોડાથી ઊંચા મોજા ઉછળે છે. પ્રશ્ન 9. નીચેના પ્રશ્નના સવિસ્તાર ઉત્તર આપો. મિત્રો, જ્યારે આપણે સવિસ્તાર ઉત્તર લખીએ ત્યારે ખાસ યાદ રાખવાનું છે કે આપણે સામાજિક વિજ્ઞાનમાં પોઈન્ટ પાડીને જ પ્રશ્નોના જવાબ લખવાના, જેથી આપણો જવાબ ખૂબ જ સારી રીતે દેખાય અને આપણા મુદ્દાઓ પણ સરસ રીતે ઉપસી આવે. તો અહીંયા જો મેં પણ મુદ્દા પાડી અને લખેલું છે. તો જોઈએ, પહેલાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો છે. એમાં તો કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોનો કર્કશ અવાજ અને હોર્નનો અવાજ. બીજું પરિબળ છે સિનેમાઘર, ટીવીનો વધુ પડતો અવાજ, જેટ વિમાનો અને યુદ્ધ વિમાનોનો કર્કશ અવાજ, વિવિધ પ્રકારની સાયરનોનો અવાજ, સામાજિક પ્રસંગોએ વપરાતા લાઉડ સ્પીકરો, બેન્ડવાજા, ઢોલ નગારા, ડીજેનો અવાજ, ઉત્સવો તથા ઉદ્ઘાટન પ્રસંગે કરવામાં આવતી આતશબાજી, જાહેર કાર્યક્રમો, ચૂંટણીની રેલીઓ, જાહેરાતોનો અવાજ, આ બધા અવાજો છે એ ધ્વનિ પ્રદૂષણ ફેલાવવા માટે જવાબદાર છે. પ્રશ્ન 2, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો પહેલું છે, ઘર વપરાશ અને ઉદ્યોગથી પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા બાદ જ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ કર્યા સિવાયના ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણીને પ્રદૂષણ કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવું જોઈએ. 3, તમારા ગામમાં કે વિસ્તારોમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો અને તેને અટકાવવા માટેના ઉપાયો. અહીંયા મેં ઘણા કારણો દર્શાવ્યા છે મિત્રો. તમારા વિસ્તારમાં જે કારણ લાગુ પડતું હોય એ તમે અહીંયા લખજો. મેં લખ્યું છે પ્લાસ્ટિકના વધુ પડતા ઉપયોગથી, ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલથી, ફળદ્રુપ કે ખેતીલાયક જમીન પર ઉદ્યોગો સ્થાપવાથી, ઉદ્યોગોનું દૂષિત પાણી જમીન પર છોડવાથી, ઉત્ખનન પ્રવૃત્તિઓ કરવાથી, ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો વધુ પડતો ઉપયોગ. આ બધા કારણો છે આપણા ભૂમિ પ્રદૂષણના. એને અટકાવવા માટે તો આપણે જ્યાં ત્યાં કચરો તથા પ્લાસ્ટિક ફેંકવું ન જોઈએ અને જંતુનાશક દવાઓનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા તમને જે લાગુ પડતું હોય એ કારણ તમારે લખવાનું છે. 4, ધ્વનિ પ્રદૂષણની અસરો વર્ણવો. તો ધ્વનિ પ્રદૂષણની અસરો છે માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું આવવું, કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થયો. વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જીવાણુઓ પણ નાશ પામે છે, જે આપણા માટે લાભદાયી હોય છે. 5, જલાવરણની ઉપયોગિતા જણાવો. મિત્રો, જલાવરણની ઉપયોગિતા શું છે એ જોઈએ આપણે. તો પૃથ્વી પર રહેતા જીવો અને વનસ્પતિઓને પાણી વિના ચાલતું નથી. પીવા માટે મીઠું પાણી જલાવરણ આપણને આપે છે. વરસાદ માટેનો ભેજ જે હોય છે એ સમુદ્રમાંથી આવતો હોય છે અને પછી વરસાદ આપણને પડે છે, તો એ પણ જલાવરણની, વરસાદ આવવો એ પણ જલાવરણની ભેટ છે. સમુદ્રમાંથી કિંમતી ખનિજો મળે છે, પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે, સમુદ્રમાં પ્રોટીનયુક્ત આહારનો ભંડાર મળી આવે છે, મહાસાગરોની શક્તિથી વિદ્યુત મેળવી શકાય છે અને જળ પરિવહન માટે પણ જલાવરણ ઉપયોગી છે. પ્રશ્ન નંબર 10, ટૂંક નોંધ લખો.
જવાબ, હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો છે. તો એનો જવાબ જોઈએ આપણે. તો સરકારે કાયદા બનાવી અને એનો ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો, ડીઝલ અને પેટ્રોલનો જરૂર પડતો જ ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી, સૌર ઉર્જા વગેરેનો ઉપયોગને પ્રોત્સાહિત કરવા જોઈએ. જાહેર પરિવહનમાં મુસાફરી માટે લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ મિત્રો. તો આ તો છે આપણું હવાના પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. ત્યારબાદ જોઈએ મિત્રો જલાવરણની ઉપયોગિતા. તો જોઈએ પેલું મૃદાવરણમાં આપણે ઘર બાંધી શકીએ, મૃદાવરણની ઉપયોગિતા સોરી. તો મૃદાવરણમાં આપણે ઘર બાંધી શકીએ, પાણી પણ એમાંથી મળે છે, ખેતી માટે જમીન મળે, ઉદ્યોગો બાંધી શકીએ છીએ. પાણી જે છે એ પણ મૃદાવરણ ઉપર ટકી રહેલું છે. અને પછી મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે. ખેતી કરી પાકો ઉગાડી શકીએ છીએ. મેદાનમાં વિવિધ ઉદ્યોગ અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ થાય છે. અને મૃદાવરણમાં જંગલો આવેલા છે, જેમાં પ્રાણીઓનું નિવાસસ્થાન છે, એ પણ આપણી માટે લાભદાયક છે. પર્યાવરણના ઘટકો. તો પર્યાવરણના ઘટકો છે એમાં પહેલું છે પર્યાવરણના મુખ્ય ચાર ઘટકો છે. હવે આ આપણે સવિસ્તાર જ્યારે ઉત્તર લખવાનો હોય ત્યારે ચારે ચાર ઘટકો વિશે આપણે એને સમજાવવું પડશે. પહેલું છે મૃદાવરણ. મૃદાવરણ માટી અને ખડકોથી બનેલું છે. તે રહેઠાણ, ખેતી માટે જમીન તથા ઉદ્યોગ માટે કાચો માલ પૂરો પાડે છે. બીજું છે જલાવરણ. પૃથ્વીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે, તેને આપણે જલાવરણ કહીએ છીએ. જલાવરણમાં મહાસાગરો, સરોવરો, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે. વાતાવરણ જોઈએ તો પૃથ્વીની ચારે બાજુ આવેલા આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. વાતાવરણ સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે અને તેનાથી અવાજ આપણે સાંભળી શકીએ છીએ. જીવાવરણ. તો જીવાવરણ પૃથ્વી પર વ્યાપેલ જીવસૃષ્ટિને જીવાવરણ કહે છે. તેમાં વનસ્પતિ, પ્રાણી, જીવજંતુ, માનવીઓનો સમાવેશ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર છે 12. તમારી શાળામાં એક પ્રવૃત્તિ કરવામાં આપેલી છે. બે પ્રવૃત્તિઓ છે, ત્રણ પ્રવૃત્તિઓ. તો પહેલી પ્રવૃત્તિ શું કરવાની છે મિત્રો? તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા માટે તમે કરેલા ઉપાયો જણાવો. તો અહીંયા મેં મારા કરેલા ઉપાયો લખેલા છે. તમે મિત્રો તમારી શાળામાં જે પાણીના બચાવવા માટે ઉપયોગ કર્યા હોય તો તમે અહીંયા એ તમારા વિચારો લખજો. બીજું છે પર્યાવરણના ઘટકોની જાળવણી કરવા માટે તમે જે પર્યાવરણના ઘટકોની જાળવણી છે એની જાળવણી તમે કઈ રીતે કરશો, તો એની માટેના પણ તમારા વિચારો મિત્રો લખવાના છે. મેં એ લખ્યું છે કે પર્યાવરણના ઘટકોની જાળવણી માટે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીશું, કચરો કચરાપેટીમાં નાખીશું, ખેતીમાં જંતુનાશક દવાનો ઓછો ઉપયોગ થાય એની માટે ઘરે આપણે વાત કરીશું, વૃક્ષોના વધુમાં વધુ વૃક્ષોને વાવીશું અને તેનો ઉછેર કરીશું અને ઘર વપરાશનો કચરો જે યોગ્ય જગ્યાએ છે ત્યાં જ આપણે એને ફેંકીશું. ત્રીજું છે, સમાચાર પત્રો અથવા અન્ય પુસ્તકમાંથી પ્રદૂષણના ચિત્રોના કટિંગ કરી અને એક અંક બનાવવાનો છે. તો મિત્રો, જે કોઈના ઘરે સમાચાર પત્ર આવતું હોય તેમાં આવા પ્રદૂષણના જે પણ કોઈ ચિત્રો આવે તો એને આપણે કટિંગ કરી અને એક અંક બનાવવાનો છે મિત્રો. તો અહીંયા આપણે આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ અને હા, જો અમારો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા વિડીયોમાં જો કોઈ બાબત આપને સુધારવા જેવી લાગતી હોય તો કોમેન્ટમાં અવશ્યથી જણાવજો કે જેથી અમે અમારા વિડીયોને તમને ગમતા સ્વરૂપમાં અને તમને જે રીતે લખતા ફાવે, સમજતા ફાવે એ રીતે આપણે સુધારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.